ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. વહેલા વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હવે ઉઠીને બહાર આવ્યા છે. આપણું કોમ આજે છે ઇટાળી ઉપાડવાની છે ગાઈસ, ઇટાળી ઉપાડવાની. આપણું કામ કામે લગી જઈએ. હવે તમે વ્લોગ એન્ડ સુધી જોતા રહો. જમવા બેસી ગયા મમ્મી બે. હવે મમ્મી ખાય છે. હવે જલેબી ચાલુ છે. હવે આજ વડિયાનું શાક બનાવ્યું. કારણ હજી આવ્યા નહીં. મમ્મી મોટું હતાડે, એને શરમ આવે છે. હોજ પડી ગઈ હે. આ પછી મમ્મી ભેંસ દોવે હે. પછી મમ્મી ભેંસ દોઈ રહી છે. હવે જવાનું છે દૂધ ભરાવા. કોણ? તો ગાઈઝ, આપણી હેડે દૂધ ભરાવા હવે. ચલો, દૂધ ભરીને આવીને મળીએ હવે. તો ગાઈઝ, આ બાજુ ખાવાનું ચાલુ છે, આ ટીવી ચાલુ. હા, હવે જ કરવાનું બેઠો. રાતના વાગે 10. મમ્મીને ઊંઘવાનું કરી. કિંજુ, good night.
Good night કેમ કે કિંજુડ કે.
Good night. Good night. અમારો વિડીયો ગમો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, bye.